ની શરૂઆત કરીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પંદરમી તારીખે ગુજરાત આવશે. પંદર થી સત્તર સપ્ટેમ્બર સુધી ગુજરાત પ્રવાસે આવશે પીએમ મોદી. પંદર સપ્ટેમ્બરે બપોરે અમદાવાદ આગમન બાદ વડસર એરફોર્સ સ્ટેશન જશે. વડસર એરફોર્સ સ્ટેશન ખાતે નવા ઓપરેશન કોમ્પ્લેક્સની મુલાકાત તેઓ લેવાના છે. તો સાંજે ગાંધીનગર પહોંચીને રાજભવનમાં તેઓ રાત્રિ રોકાણ કરશે. રાત્રે રાજભવનમાં પીએમ મોદી બેઠક કરે તેવી શક્યતાઓ રહેલી છે. તો સોળમી સપ્ટેમ્બરે સવારે મહાત્મા મંદિરે કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. ગ્લોબલ રીઇન્વેસ્ટ રિન્યુએબલ એનર્જી સમિટની શરૂઆત તેઓ કરાવશે. બપોરે ગાંધીનગરમાં મેટ્રો સ્ટેશનની મુલાકાત લેશે. ગિફ્ટ સિટીની મુલાકાત બાદ ત્રણ ત્રીસ કલાકે જીએમડીસીના કાર્યક્રમમાં તેઓ જશે. રાત્રે રાજભવનમાં રાત્રે રોકાણ કરશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. તો આપને જણાવીએ, સત્તરમી સપ્ટેમ્બરે સવારે ભુવનેશ્વર જવા તેઓ રવાના થશે. ફરી એકવાર વતન આવી રહ્યા છે પીએમ મોદી. ગુજરાતના પ્રવાસે તેઓ આવશે. પંદરથી સત્તર સપ્ટેમ્બર દરમિયાન પીએમ મોદી ગુજરાતના પ્રવાસે રહેશે. સંવાદદાતા મેહુલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, પંદર થી સત્તર સપ્ટેમ્બર પીએમ ગુજરાત આવવાના છે, શું કાર્યક્રમ રહેશે જણાવશો? જી મેહુલ.
બિલકુલ, પીએમ મોદી ગુજરાતના ત્રણ દિવસના પ્રવાસે આવી રહ્યા છે. તેમનો આ પ્રવાસ જે છે તે પંદર જે સપ્ટેમ્બરથી શરૂ થશે. પંદર સપ્ટેમ્બરનો તેમનો આ પ્રવાસ છે. તેમાં સાંજે સાડા ત્રણ કલાકે તેઓ અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચશે અને ત્યાંથી જ સીધા હેલિકોપ્ટરથી વડસર ખાતેનો જે એરફોર્સનો કાર્યક્રમ છે તેમાં તેઓ સહભાગી થશે. વડસર સ્ટેશન ખાતે તૈયાર થયેલા નવા ઓપરેશન કોમ્પ્લેક્સની મુલાકાત લેશે. સાંજે છ વાગે રાજભવનમાં પીએમ મોદી જે છે તે આવશે. રાજભવનમાં રાત્રિ રોકાણ દરમિયાન તેઓ મહત્વની બેઠકો જે છે તે કરી શકે છે. વર્તમાન રાજકીય પરિસ્થિતિના સંદર્ભમાં અને મહત્વની યોજનાઓ જે ચાલી રહી છે તેની સમીક્ષા તેઓ કરશે. સોળ સપ્ટેમ્બરે સવારે મહાત્મા મંદિર ખાતે કાર્યક્રમ છે પીએમ મોદીનો. સવારે દસ વાગે ચોથી global we invest renewable energy investment જે સમિટ છે તેનું ઉદઘાટન તેઓ કરાવશે. બપોરે બાર કલાકે તેઓ ત્યારબાદ રાજભવન જવાના છે અને રાજભવન ખાતે લગભગ એક કલાકનું રોકાણ કર્યા બાદ તેઓ મેટ્રો સ્ટેશન ગાંધીનગર એક ખાતે જશે અને ગાંધીનગર મેટ્રો રેલ જે છે કરાવશે. તેઓ સેક્ટર એકથી જાતે મુસાફરી કરવાના છે. સાંજે સાડા ત્રણ કલાકે જીએમડીસીના કાર્યક્રમમાં પણ તેઓ ઉપસ્થિત રહેશે અને સાંજે છ વાગે પીએમ મોદી રાજભવન પરત ફરશે.
જી મેહુલ. જી
મહત્વનું છે કે સત્તર સપ્ટેમ્બરે સવારે નવ કલાકે પીએમ મોદી જે છે તે ગુજરાતથી ભુવનેશ્વર જવા માટે રવાના થશે.
જી
જી.
જી આભાર મેહુલ સમગ્ર વિગતો બદલ.